નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Plus News.
વાગરા પંથકમાં ભર ઉનાળે અષાઢી જેવો માહોલ જામ્યો. ભારે પવનના સુસવાટા સાથે મેઘાની એન્ટ્રીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. વાગરામાં સાંજના સમયે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પહેલા ભારે પવન ફૂંકાયો, જેનાથી ધૂળની ડમરીઓએ વિઝિબિલિટીમાં ઘટાડો કર્યો. ત્યારબાદ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસી પડ્યો હતો, જેના કારણે વરસાદમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. એક તરફ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યાં અચાનક મેઘરાજની સવારી આવી પહોંચતા વાતાવરણ આહલાદક થઈ ગયું હતું. ભારે પવનના કારણે કેટલીક જગ્યાએ નુકસાન પણ થયું હતું. હોર્ડિંગ, કેબલો, પતરાના શેડ સહિતની વસ્તુઓ પવનમાં ઉડી ગઈ હતી, જેને કારણે લોકોને આર્થિક નુકસાની પણ વેઠવવાનો વારો આવ્યો હતો. ભારે પવન શરૂ થતાની સાથે જ વીજળી પણ ડૂલ થઈ જતા પંથકમાં અંધારપટ છવાઈ ગયો હતો. સાંજે 7 વાગ્યે પણ વીજળીના કડાકા ભડાકા સાથે અમી વરસાદ વરસી રહ્યો હતો. વાગરા તાલુકાના ચાંચવેલ ગામે આમોદને જોડતા માર્ગ ઉપર ડીજીવીસીએલના વીજપોલ ભારે પવનમાં તૂટી પડતા વીજવાયરો રોડ ઉપર પડી જતા બેરીકેડ કરીને માર્ગ બંધ કરવાની ફરજ પડી હતી. તદુપરાંત એક વીજપોલ નજીકમાં રહેલ કેબિન ઉપર તૂટી પડતા કેબિન ધારકોને પણ આર્થિક નુકસાની વેઠવવાનો વારો આવ્યો હતો. વધુમાં ચાંચવેલ ગામમાં કેટલાક મકાનોના છાપરા પર પણ ભારે પવનના કારણે ઉડી જવા પામ્યા હતા અને વીજપોલ તૂટી પડવાને કારણે ચાંચવેલ ગામમાં વીજળી ડૂલ થઈ જતા અંધારપટ છવાઈ ગયો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી. વાગરા સહિત પંથકના સાંચણ, પહાજ, મોસા, મુલેર, કેશવાણ, સારણ, વિલાયત, વોરાસમની સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદમાં પલટો આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જો કે ક્યાં કેટલું નુકસાન થયું હશે તેની માહિતી હજુ સામે આવી નથી. એક તરફ ગરમીમાંથી રાહત મળતા લોકો ઠંડકની મજા માણી રહ્યા છે, તો બીજી તરફ કમોસમી વરસાદ ઝાપટાથી ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. રિપોર્ટર ઇનાયત બાપુ, વાગરા.